હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, હું મળી રહ્યો છું અંબાજી જવા માટે, હું અને મારા કાકા. અને આજે તારીખ છે 28/9/2025 અને અંબાજી લગભગ અહીંથી અમારા ઘરથી સુખસરથી, મતલબ સુખસરની નજીક ખાતરપુરના મોવાડાથી પડે છે. 351 કિલોમીટર દૂર છે અહીંથી ભાઈ, એટલે કે 350 કિલોમીટર અહીંથી જવાનું છે, એ બી ચાલતા જઈને અને મતલબ કે પેદલ યાત્રાથી. તો એમાં હું અને મારા કાકા છે, જો મતલબ મજા આવશે. અને જ્યાં સુધી આપણે અંબાજી ના પહોંચીએ ત્યાં સુધી આપણે બ્લોગ આવતા રહેશે, બરાબર? તો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યો ચેનલને તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, બરાબર છે? તો ચલો મળીએ આગળ. હે ગાઈસ, તો આપણે પહોંચી ગયા સુખસર. તો જોઈ શકો છો તમે, હું અને મારા કાકા. કઈ બે શબ્દ બોલશો કઈ?
જય અંબે. અંબે જવા નીકળી ગયા છે અમે, ઘરેથી સુખસર આવી ગયા છે.
તો ઘેર તો નીકળી ગયા છે, મતલબ હમણાં થોડીક ક્વોલિટી લો આવશે, કેમ કે તમને ખબર છે કે આપણો ફોન બહુ હેવી નથી એના માટે. તો મતલબ રાતમાં જેટલું બી ચાલે એટલું તમને બતાવીશ, તો આગળ સુધી બ્લોગમાં બન્યા રહો, બરાબર? અને હાલમાં મતલબ આ દેખો ચડ્ડો પહેરી લીધો હે, ચડ્ડા પહેરીને ચાલે અમે.
જય અંબે બોલતા રહો.
તો અને કમેન્ટમાં jay ambe લખી દેજો, બરાબર? ચલો, હર હર મહાદેવ. તો દોસ્તો, આપણે હમણાં મતલબ સુખસરમાં જ છીએ, કેમ કે અમારા આ જે ભાઈ છે રાજદીપભાઈ અને અમારા પેલા અમારા કાકા છે, જે મતલબ કાકા પરવીનભાઈ, જે મતલબ પાછળથી રહીને આવવાના હતા અને મતલબ એ લોકો આવી ગયા. તો એ લોકોને હમણાં રાહ જોઈને અમે બેઠા હતા સુખસરમાં અને હમણાં મતલબ ચા પીવા માટે ઊભા રહ્યા છે. આ ઉપસરપંચ કરીને ચા છે, મતલબ ગોળની ચા. હજુ મતલબ સુખસરથી જ છે અમે લોકો, મતલબ અમે 7 કિલોમીટર મતલબ અમારા ઘરથી દૂર છે સુખસર, તો અમે લોકો આવી ગયા છે.
આ બાજુ આવો કેમેરામેન, કેમેરામેન આ બાજુ આવો, આ બાજુ આવો. આ લોકો ચા ઝાપટવા માંડ્યા, ચા ઝાપટવા માંડ્યા ભાઈ.
<laughs>
હજુ તો સારી લાગે, ઉપસરપંચ વાળી છે.
કેવું લાગે ચા? સારું લાગે. ચલો ચલો ભાઈ,
2 મિનિટ પકડ ને કિશન, પાણી પી લઉં.
આ ચા હે ઉપ સરપંચની હે. ઉભો રહે.
નીચે નહીં અડકતો જલ્દી.
ચલો તો આગળ હવે જઈએ આપણે, બરાબર? જય મારી અંબે, જય જય અંબે, કોમેન્ટમાં લખી દેજો, બરાબર? બસ ને.
અમે અત્યારે લોકો ઊભા છે ઉપસરપંચ ચામાં, મસ્ત મજા આવી ગઈ ચા ઝાપટવાની. હવે અમે જવા
<laughs> ભાઈ, મતલબ જોઈ શકો છો હમણાં કેટલું અંધારું છે, જોવા મળે તમને. મતલબ આવા રસ્તામાં જવાની મજા આવે યાર.
હા,
<laughs> જો ભાઈ, લાઈફમાં મતલબ આવો એક્સપિરિયન્સ, અનુભવ આવો મતલબ કરવો બહુ જરૂરી છે યાર. એમ જિંદગીમાં એન્જોય બી કરવું જરૂરી છે અને આવો મતલબ એક્સપિરિયન્સ નવા નવા મતલબ, અને <clears throat> મારા માટે બહુ મતલબ એક નવો એક્સપિરિયન્સ છે. હું બી મતલબ ફર્સ્ટ વાર જઉં છું આવી રીતે અને મતલબ મારા માટે બી એક નવો એક્સપિરિયન્સ છે કે મતલબ મજા આવશે. થોડુંક કષ્ટ પડશે, થોડુંક તકલીફ પડશે, પણ મજા આવશે એમ.
ગુરુ હાથે એમ કે અમારા
અને અમારા આ રહ્યા ગુરુ ભાઈ, અમારા ગુરુ સાથે છે એટલે કંઈ ટેન્શન જેવું છે ને, એટલે મજા આવશે. ચલો
અમે નહીં આવે કલા.
કઈ નહીં નહીં કરે.
નહીં આવે. ગગડા દે ને.
લગા કઈ નહીં કરે.
અરે ઉડીને સામે આવે તો બતાવી સાહેબ.
ના આવે, કદી નહીં આવે. જાઓ તમે બાજુ.
ચાલો.
ચાલો, હા
હે તો દોસ્તો, આપણે પહોંચી ગયા સંતરામપુર અને મતલબ અમારા ગામથી ખાતરપુરના મુવાડાથી લગભગ 22 કિલોમીટર થાય છે. તો મેં મતલબ 22 કિલોમીટર કાપી નાખ્યું છે અને હમણાં હાલ પહોંચી ગયા છે અમે સંતરામપુરમાં.
પ્રતાપપુરા
અને હમણાં વાગી રહ્યા છે 1 વાગી રહ્યો છે ભાઈ. અને હવે અમે મતલબ હજુ બી ચાલશું, રૂકવાનું નામ નહીં લેશું. અને અમારા ચાર સિવાય મતલબ કોઈ પબ્લિક બી દેખાત નહીં હમણાં આજુબાજુ. તો અમારા ગુરુજી બી શબ્દ કહેશે.
કોશિશ કરતો અહીં બને ત્યાં લગીન ચાલશું, બરાબર છે ને?
સરસ, બરોબર.
તારા પર જેવો વહેલા ખોલે એટલે ફટાવી એમ કે
તો જુઓ ગાઈઝ, હમણાં અમે લોકો પહોંચી ગયા બજારમાં અને સંતરામપુરમાં, અને હાલ કોઈ પબ્લિક દેખાતી નહીં.
સંતરામપુર.
ને જો મતલબ કેવું સુમસાન લાગે છે. પાછળ ગાડીઓ બીજી આવે છે અને બે માણસો અમારા આગળ જાય ને હું ને મારા કાકા બે એમને સાથે છે. ચલો
સિસ્ટમ ફાડ દેંગે. હજુ ગુજરાતી બોલો. આ લાઈટો કેવી લાગે મસ્ત નહીં? બે ગોળા આમ ઘેર લઈ જાય એવી લાગે ને.
ઘેર લઈ જવું કે
તો મારે ઘેર નહીં આવી લાઈટો. અવળું અવળું બોલાવે તો કિશન, એવું નહીં, એવું નહીં બોલાવવાનું હતું યાર. ચાલ બસ, Cut cut.
હે. તો ભાઈ, અમે હમણાં આ વિસામામાં કઢી અને ખીચડી ખાધી છે. મતલબ મસ્ત હતી ભાઈ કઢીની ખીચડી. પેટ શાંત થઈ ગયું યાર, કેમ કે હમણાં 1:30 વાગી ગયો છે એટલે થોડુંક ખાવું બી પડે એનર્જી માટે, હે ને. તો થોડુંક મતલબ ખાઈ લીધું હવે. ને આ સંતરામપુરનો બ્રિજ બરાબર. તો ચલો મળીએ આગળ. તો દોસ્તો, હમણાં અમે લોકો રોકાયા છે વિસામામાં, મતલબ સંતરામપુરથી આગળ આપણે કયું ગામ ગણાય?
રોડા.
કયું ગામ?
આ ગામનું નામ મને યાદ નથી. મહીસાગર.
ગામનું નામ તો ખબર નહીં, પણ સંતરામપુરથી આગળ આ બાજુ મતલબ છે વિસામો. ત્યાં ગાડી હમણાં રોકાયેલા છે આપણા રાજદીપભાઈ.
ભાઈ, ફટકી હાથમાં आगे पूरा रुमाल बन गया। अभी तो आगे देखने का है कि क्या हो, क्या हो, क्या हो।
ભાઈ ખરેખર મતલબ હમણાં ટાટિયા એટલા મતલબ દુખે, મતલબ ફર્સ્ટ વાર હે તો થોડુંક મતલબ પગ મેં બધું દુખાય ટાટિયા બાટિયા.
તને હાલત તો બહુ મેરે બી બહુ ખરાબ થઈ ગઈ છે અમારી અત્યારે. હજી તો 30થી 40 કિલોમીટર જ બાકી છે. હજી આગળ શું થશે?
લગભગ હમણાં અમે લગભગ કેટલું વધારે નહીં પણ 35 કિલોમીટર જેવું અમે મતલબ કાપી નાખ્યું છે ઘરથી. અને અત્યારે મતલબ થોડો આમ પગ થોડાક આમ દુખવાનું ચાલુ થઈ ગયું, ટાટિયા થોડાક, મતલબ પહેલી વાર એટલે બધું આવું થાય હે ને.
થાય છે, હજી તો બાકી છે.
હા ચલો જોઈ લો વિસામો, કંઈક વિસામો છે ભાઈ. તો ગાઈઝ આખી રાત મતલબ ચાલીને અમે રાતે સૂતા હતા કાનપુરમાં, સમજ્યા? સુખસરથી મતલબ અમારા ગામ ફતેપુરના મુવાડાથી સુખસરથી મતલબ ચાલીને છેક તો ક્યાં તમે મલેકપુર, મતલબ મલેકપુરમાં અમે આરામ કર્યો હતો. ત્યાં આગળ મતલબ સોયા હતા થોડીક વાર માટે, લગભગ કલાક માટે અમે લોકો સોયા હશે અને પાસે મતલબ ચાલુ કરી દીધું અમે લોકોએ. તો આગળનો બ્લોગ જોજો. બસ આજના બ્લોગમાં આટલું. ડે 2 આવશે કાલે.